તમારી હદ જ જોવાની છે ને તમારે, એની સીટ જોઈ છે તમારે, એનું હિસાબ ફોર્મ પડીને આપે ખાલી તમને એટલું જ, એમાં કઈ બીજો ફરક પડતો નથી, કમી જાસ્તીને પાત્ર થતું નથી, કે બધું પાત્ર થતું નથી, થઈ ગયેલું છે. હવે જો તમારો પૈકી સર્વે નંબર બોલે છે તો તમારે બે ઓપ્શન છે. હિસ્સા માપણી કરાવો, બધા સહમત હોય હિસ્સા માપણી કરાવો, સહમત નથી તો પૈકી માપણી કરાવો. અહીંયા તમને એ ખબર પડશે કે ઓલો માપણી વાળો ના પાડશે કે આ જમીન જ તારી નથી, તઈ ખબર પડશે. છે ને આમાં કાલવાળા છે ને
ગયા ઈ.
ગયા?
શ્રી સરકાર વાળા ને ગયા.
હા, આ જમીન જ તારી નથી. માપવા આવે તઈ ખબર પડે કે આ ક્યાં તારી છે, આ તો બાજુવાળાની જમીન છે, તું તો વાં છો. કબજા ફેર હોય ને તોય તમને અહીંયા ખબર પડશે આ જમીન તારી નથી. જોગાનું જોગ ઈ જેની પાસે મપાયો હતો ને એ સર્વે ને ઓળખતો હતો. ફોન કરીને વાત કરાવી હતી ને રસિકભાઈ, કોણ હતું ઉપર મારી યાર, એના સર્વે ફોન કરીને વાત કરાવી મેં. છેક દ્વારકા જિલ્લાનો હતો. કે રસિકભાઈ મેં સાવલિયા, હા મને રાજુ મોબાઈલ લાય ફોન કરીને વાત કરાવી હતી. ખોટી જગ્યાએ બેઠો હોય એને જ ખબર ન હોય. ખેડૂત આને જ ખેડૂત કહેવાય. એ એવું માનતો કે આ મારું છે, કોના બાપની તાકાત છે કે મને અહીં હટાવી દે. પાછો એમ થઈ ગયું. આવી તો જોવે કોઈ મારી જમીનમાં ટાટિયા ભાંગી નાખે, હું કામ નહીં, જમીન જ તારી નથી, એ સરકારી બેઠો કાંઈ બેઠો હું ફેર પડે, બરોબર છે? તારું નથી, તારું કોઈ દી થવાનું જ નથી. એમાં એવડી એડવર્ટ પોઝિશન સાંભળી જાય વિડીયોમાંથી, કોકના મારા સાંભળે તો તાજું સમજાઈ જાય. એડવર્ટ પોઝિશન આમાંથી મને કોઈ ન કાઢે, સુપ્રીમ કોર્ટે કીધું છે. ત્યાં અહીં બેઠા બેઠા સાંભળ્યું, ત્યાં ગયો તું 30,000 કોર્ટમાં ગયો, કોઈ દી સાંભળ્યું ત્યાં? બરોબર, એને સમજો બરાબર. હું વાતું કરવી, આવા વીડિયો ખૂબ હાલે. એમને વિડીયોમાં જો જાજી ટીઆરપી જોતી હોય ને તો તમારે છે ને તીખું તમતમતું બનાવવું પડે. હા, ટીઆરપી તો વ્યુઅર તો જ મળે. ટાઇટલ એવું હોય ખતરનાક જ જેવું, સમજ્યા? અને કન્ટેન્ટમાં કાંઈ ન હોય, કાં હાવ ખોટે ખોટું હોય, ધોરે ધોરું, અને હાલી જાય. આ દુનિયામાં છે ને અમૃત વેચવું હોય ને તો જાહેરાત કરવી પડે છે, ઝેર વેચવું હોય ને તો સામેથી લેવા આવે છે. દારૂ વેચવાવાળાને કોઈ દી કેવું પડ્યું કે હું દારૂ વેચું છું, બોર્ડ મારું પડ્યું, સાંજે સ્ટોક ખલાસ થઈ જાય ને, સાંજે નહીં કલાકમાં ખલાસ થઈ જાય. એટલે ઝેર વેચવાવાળાને જાહેરાત કરવી પડતી નથી. પણ અમૃત વેચવું હોય તો મારું દૂધ પ્યોર છે, ગાયનું જ છે, તોય નથી વેચાતું.
લેબ સર્ટિફાઈડ છે.
હા, તોય વેચાતું નથી. એટલે ઝેર વેચવાવાળાને જાહેરાત નથી કરવી પડતી. ખોટા મેસેજ મૂકવાવાળા જે છે એનું ઓથેન્ટિફિકેશન કોઈ તપાસતા નથી, એને માની લે છે ને એટલે દુઃખી થાય છે. સાચું હું અને ખોટું હું એ જોતા આવડતું.